નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ એક થી સાત ડિસેમ્બર દરમિયાન સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
તમે પેસેન્જર વાહન કે માલવાહક ટ્રકો ફિટનેસ વગર રોડ ઉપર દોડવાના બનાવો સાંભળ્યા હશે, પણ એર ઇન્ડિયાનું એક વિમાન ફિટનેસ પ્રમાણપત્ર વગર એક મહિનો ઉડ્યું, અધિકારીઓ અંધારામાં રહ્યા, હવે સસ્પેન્ડ કરાયા. પેસેન્જર બસ કે માલવાહક ટ્રક આરટીઓ ફિટનેસ વગર ચાલતી હોવાના અનેક બનાવો બહાર આવે છે, પણ વિમાન પણ ફિટનેસ વગર ચાલતું હોવાનો બનાવ બહાર આવ્યો છે. છેલ્લા થોડા સમયથી દેશ દુનિયામાં બનતી વિમાન દુર્ઘટનાઓ સતત ચર્ચામાં રહી છે. તે વચ્ચે એર ઇન્ડિયાનું એક વિમાન એક મહિના સુધી સલામતી પ્રમાણપત્ર વિના જ મુસાફરોને લઈને પરિવહન કરતું હતું, જેના કારણે યાત્રીઓના જીવ જોખમમાં મુકાયા હોવાનું એર ઇન્ડિયાની આંતરિક તપાસમાં ખુલ્યું હતું. ત્યારબાદ એર ઇન્ડિયાએ આ મામલે સમીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધી તમામ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા હતા. એક મીડિયા અહેવાલ મુજબ અહેવાલમાં જણાવ્યું હતું કે એર ઇન્ડિયાનું એ થ્રી ટ્વેન્ટી વિમાન નવેમ્બરમાં માન્ય એરવર્થીનેસ રિવ્યૂ સર્ટિફિકેટ એઆરસી વિના જ ઘણી વખત ઉડાન ભરી ચૂક્યું હતું. આંતરિક રીતે સર્જાયેલી આ ક્ષતિ અંગે તપાસ હાથ ધરાઈ રહી છે. એર ઇન્ડિયાએ કહ્યું હતું કે જરૂરી સલામતી નિયમો અને પ્રક્રિયાઓનું પાલન કરવામાં ભૂલ કરનારા અને બેદરકાર રહેનારા તમામ અધિકારીઓને ઘટનાની સમીક્ષા થાય ત્યાં સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાથે એ વાતની પણ પુષ્ટિ કરી હતી કે નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલયને આ ભૂલની જાણ કરવામાં આવી છે. આ મામલે વધુ સમીક્ષા હાથ ધરાઈ છે. વાણિજ્યિક વિમાન સંચાલન માટે એરવર્થનેસ રિવ્યૂ સર્ટિફિકેટની જરૂર પડે છે, જે વિમાન સતત ઉપયોગ માટે બધી સલામતી અને જાળવણી આવશ્યકતાઓને પૂર્ણ કરે છે તેની ચકાસણી કરે છે. આ પ્રમાણપત્ર એક વર્ષ માટે માન્ય રહે છે, જે વિમાનની સ્થિતિ અને રેકોર્ડની સંપૂર્ણ સમીક્ષા કર્યા પછી જારી કરાય છે. દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.